વાર્ષિક પરીક્ષાના પેપરમાં વિદ્યાર્થીઓના જવાબો એક સરખા લાગતા જૂનાગઢ કલેક્ટરે શિક્ષકોને એમ પૂછ્યું હતું કે બધા વિદ્યાર્થીઓના જવાબ કેવી રીતે એક જ સરખા હોઈ શકે? ત્યારે શિક્ષકોએ ઉડાવ જવાબ આપતા કહ્યું હતું કે એ તો સાહેબ એવું જ હોય, કંઈ કાઢી લેવા જેવું નથી હોતું, એટલે બધી શાળામાં વિદ્યાર્થીઓને પરીક્ષામાં લખાવતા જ હોય છે. પછી તો કલેક્ટરે અને ડીડીઓએ શિક્ષકોને ખખડાવ્યા હતા અને છ શિક્ષકોની એકસાથે બદલી કરાવી નાખી હતી. વિસ્તારે વાત કરીએ આ વિષય પર. નમસ્કાર, Vibes of India સાથે હું ઇમરાન. જૂનાગઢના વંથલી તાલુકાના લાયસન્સ નગર સંતપુરધર પ્રાથમિક શાળામાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. થયું કંઈક એવું કે જૂનાગઢ કલેક્ટરને વાર્ષિક પરીક્ષાના પેપરમાં ગેરરીતિ થઈ હોવાની જાણ થઈ. જૂનાગઢ કલેક્ટર અનિલ રણાવસિયાએ જવાબો જોયા તો વિદ્યાર્થીઓના જવાબો એક સરખા જ હતા. તો તેમણે શિક્ષકને બોલાવ્યા અને પૂછ્યું કે આવું કેમ થયું? ત્યારે શિક્ષકોએ કલેક્ટરને ઉડાવ જવાબ આપ્યો હતો કે આમાં તો આવું જ હોય. આ વિષય પર જૂનાગઢ કલેક્ટરે કાર્યવાહી કરી છે અને ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસર સુધી મામલો પહોંચાડ્યો હતો. આ મામલે ડીપીઓએ ભલામણ કરી હતી કે શિક્ષકો સામે શિસ્તભંગના પગલાં લેવા જોઈએ. એટલે પ્રતિભાબેન મારુ, ભરતકુમાર રાઠોડ, સરોજબેન સુખડિયા, ગીતાબેન કમાણી, જયશ્રીબેન ગઢિયા અને નિમિષાબેન નિમાવત વગેરે સામે પગલાં ભર્યા હતા અને છ શિક્ષકોની બદલી કરી નાખી હતી. પોતાની બદલી રોકવા માટે શિક્ષકોએ રાજકીય નેતાઓનો કોન્ટેક્ટ કર્યો હતો કે લાગવગ થઈ જાય, પણ ક્યાંય મેળ પડ્યો ન હતો. ખાલી આટલું જ નહીં, ડીડીઓને પણ આવા મુદ્દાઓની જાણ થઈ છે. ડીડીઓ પીએચસી, સીએચસી, આંગણવાડી અને નિશાળોની મુલાકાત લેતા જ હોય છે, ત્યારે તેમણે પણ આવી વસ્તુઓ અનુભવી છે. એકવાર તો તેમણે શિક્ષકને ખખડાવીને કહ્યું હતું કે તમે શાળામાં માવા મસાલા ખાઈને થૂંકો છો એ કેટલું યોગ્ય કહેવાય? વિદ્યાર્થીઓ તમારી પાસેથી શું શીખશે? અમુક શિક્ષકો તો વગર ટ્રીમ કરેલી દાઢીમાં જોવા મળ્યા હતા. તેમને પણ કહ્યું હતું કે તમે શિક્ષક છો કે ગુંડા? હાલ તો અધિકારીઓના જણાવ્યા પ્રમાણે ખાલી બદલી કરીને કાર્યવાહી કરવામાં આવી છે, પણ એવું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ સરકારી કર્મચારી ગેરરીતિ કરતો કે કોઈ પણ શિક્ષક આવું કરતો જોવા મળશે તો હવે બદલી નહીં થાય, સીધી સસ્પેન્શનની ચિઠ્ઠી જ પહોંચશે. આ વિશે તમારું શું માનવું છે એ અમને કોમેન્ટ કરીને અચૂક કહેજો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.